આજથી થોડાક દિવસ પહેલા દિવાળીના પર્વની રાત્રે ફટાકડા ફોડવા જેવી બાબતે લીલિયા તાલુકાના સલડી ગામમાં બે જૂથ સામસામે આવી ગયા હતા. પ્રાણઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો અને ઘટનામાં કેટલાક લોકોને ઈજા પણ પહોંચી હતી. ત્યારબાદ પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢી તેમને શાનમાં સમજાવ્યો. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. થોડાક દિવસ પહેલા Amreli જિલ્લાના સલડી ગામમાં જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો હતો. એક તરફ દિવાળીના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, લોકો ફટાકડા ફોડીને મીઠાઈઓ વહેંચીને ઉજવણી કરી રહ્યા હતા, ત્યારે બીજી તરફ સલડી ગામ છે તેમાં અજંપા પરિસ્થિતિ જોવા મળી હતી. માહોલ ડહોળાયો હતો ને પરિસ્થિતિ એવી નિર્માણ પામી હતી કે પ્રાણઘાતક હથિયારો સાથે બે જૂથ સામસામે આવી ગયા. પાઇપો, લાકડીઓ, હથિયારો લઈને એકબીજા ઉપર તૂટી પડ્યા અને આ ઘટનાના સંદર્ભમાં અજંપા પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં ફટાકડા ફોડવા જેવી બાબતે બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી અને અગાઉની ગ્રામ પંચાયતની ચૂંટણીનું પણ મનદુખ ચાલતું હોવાની વિગતો કહેવાઈ રહી છે. ત્યારબાદ પોલીસે એક જૂથ સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો અને બીજા જૂથ સામે પણ સામાન્ય મારામારીનો ગુનો દાખલ કર્યો હતો અને આ ઘટના બાદ જે આરોપીઓએ પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો કર્યો હતો તેમનો પોલીસે વરઘોડો કાઢ્યો હતો. જે ઘટના સ્થળ છે સલડી ગામમાં જ્યાં બનાવ બન્યો હતો ત્યાં પોલીસ આરોપીને દોરડા બાંધી લઈ ગઈ હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સમગ્ર ઘટના મામલે પૂછપરછ કરી હતી. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે અમરેલીના એસપી જયવીર ગઢવી, તેમને સાંભળો.
તારીખ 20/10/2025ના રોજ લીલિયા પોલીસ સ્ટેશનના શેરડી ગામે એક જૂથ અથડામણની ઘટના બની હતી, જેમાં બે ફરિયાદ લેવામાં આવેલી છે. જેનામાં જે પ્રથમ એફઆઈઆર છે બીએનએસ સેક્શન 109 એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ લેવામાં આવેલી છે, જેમાં ફરિયાદી ભૂપત જીવાભાઈ રામાણી છે અને કુલ 17 આરોપી છે, જેમાં પાર્થ અશોકભાઈ ડેર, અલ્પેશ ગોવિંદભાઈ ડેર, મહેશ ગોવિંદભાઈ ડેર, રણજીત મેહુરભાઈ ડેર, મિલન જગાભાઈ ડેર, મનુભાઈ દેહાભાઈ ડેર, જીતુભાઈ મનુભાઈ ડેર, ધર્મેશભાઈ વિક્રમભાઈ ભેડા, લલિતભાઈ ભૂરાભાઈ ડેર, પિન્ટુભાઈ ખોડાભાઈ ડેર, રમેશભાઈ લખુભાઈ ડેર, જગદીશભાઈ દડુભાઈ ડેર, ચંદુભાઈ દડુભાઈ ડેર, હરીશભાઈ દડુભાઈ ડેર, પરેશભાઈ ભૂપતભાઈ ડેર, પરેશભાઈ રાવતભાઈ ડેર અને ભવદીપભાઈ દિલીપભાઈ ડેર ઇન્ક્લુડેડ છે. આ ઘટના બનવા પાછળનું મુખ્ય કારણ એવું છે કે ગઈ ગ્રામ પંચાયતની જે ચૂંટણી થયેલી એનામાં જે પરિણામો આવેલા તેના અનુસંધાને બંને જૂથ જે બંને ગ્રુપ છે એમની વચ્ચે મતભેદ થયેલા હતા અને તેના પરિણામ સ્વરૂપે આ ઘટના બનેલી હતી. જે બીજી એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે એ બીએનએસ સેક્શન 115, 351, 352 અને રાઇટિંગના સેક્શન હેઠળ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી જગદીશ ઉર્ફે જગાભાઈ દડુભાઈ ડેર છે અને આરોપી પ્રજ્ઞેશ રમેશભાઈ રામાણી, વિજય રતિભાઈ અકબરી, અક્ષીલભાઈ દિનેશભાઈ રામાણી, કેવલભાઈ દિનેશભાઈ રામાણી, ચેતનભાઈ કનુભાઈ રામાણી, હર્ષદ બાવચંદભાઈ માંદડિયા, ભૂપતભાઈ જીવાભાઈ રામાણી, કનુભાઈ જીવાભાઈ રામાણી છે. આમાં જે પ્રથમ અટેમ્પ્ટ ટુ મર્ડરની ઘટના બનેલી છે એમાં કુલ 17માંથી જે 16 આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને જે બીજી ઘટના છે જેનામાં 8 આરોપીઓ છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
આપણે સાંભળ્યા હતા અમરેલીના એસપી જયવીર ગઢવી, તેમના મામલે નિવેદન આપ્યું છે અને આ ઘટનામાં જે આરોપીઓ છે તેમની સામે હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ આ સમગ્ર ઘટનાથી સલડી ગામની જે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી તે બાબતે હવે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.